ઓકે ગાઈઝ, તો એના પછીના એક્ઝામ્પલ તરફ આપણે આગળ વધીએ, ઉદાહરણના દાખલા તરફ આગળ વધીએ. તો એ દાખલો અગેઇન ઓકે થિયોરિટિકલ, અગેઇન થિયોરિટિકલ દાખલો છે ભાઈ કે કાચના સળિયાને રેશમ કાપડ સાથે ઘસવામાં આવે છે ત્યારે વિદ્યુત ભાર બંને પર દેખા દે છે. ક્યાં બાત છે, દેખા દે છે મતલબ દેખાય છે એવું કહેવા માંગે છે, હે ને? તો આવી ઘટના પદાર્થની અન્ય જોડીઓ માટે પણ જણાય છે. તો વિદ્યુત ભાર સંરક્ષણના નિયમ સાથે આ બાબત કેવી રીતે સુસંગત છે તે સમજાવો. બરાબર, એનો મતલબ કે તમારી પાસે કોઈક અહીંયા ગ્લાસ રોડ છે. સિમ્પલ શબ્દની અંદર સમજી લો કે તમારી પાસે કોઈક ગ્લાસ રોડ છે, રેડ કલરનો ગ્લાસ રોડ દેખાડી દઈએ. એક મિનિટ, નવો ક્વેશ્ચન ક્યાં આવી ગયો? ઓકે, તમારી પાસે કોઈક અહીંયા એક ગ્લાસ રોડ છે. આવો ગ્લાસ રોડ હોય સાહેબ, ગજબ ગ્લાસ રોડ દોરો તમે તે, બરાબર? આપણે એક બહુ સાદો સિમ્પલ ગ્લાસ રોડ દોરી દઈએ. તમારી પાસે કોઈક અહીંયા એક સીધો સિમ્પલ ગ્લાસ રોડ છે અને એની સાપેક્ષે તમારી પાસે લાલ રંગ કા રેશમ કા રૂમાલ, બરાબર? આ શું છે ભાઈ? આ છે રેશમી કાપડ. ચલો ડન. આપણે અહીંયા ડ્રોઈંગ કરવા નથી આવ્યા તો કોઈ ડ્રોઈંગ ઉપર નહીં જાય, માત્ર સમજી લેશો, બરાબર છે? અને આ છે આપણો કાચનો સળિયો. ભાઈ એક વસ્તુ સમજો કે જ્યારે બંનેને એકબીજા સાથે ઘસવામાં નથી આવતા, બરાબર, ત્યારે ઓબ્વિયસ છે કે કાચનો સળિયો પણ વિદ્યુતભારની દ્રષ્ટિએ તટસ્થ હશે, રેશમનું કાપડ પણ વિદ્યુતભારની દ્રષ્ટિએ તટસ્થ હશે. એનો મતલબ કે જ્યારે એકબીજાના ઘર્ષણમાં નથી ત્યારે બંને પરનો પરિણામી વિદ્યુતભાર કેટલો છે? તો કે Q is equal to 0. હવે માની લો કે આ બંનેને ઘર્ષણની મદદથી, બરાબર, ઘર્ષણની મદદથી એકબીજાને વિદ્યુત ભારિત કરે પણ છે, મતલબ બંને ઘસાય છે, બરાબર? વિદ્યુતભારના પ્રેરણમાં એક રીત ભણ્યા હતા, ઘર્ષણની રીત. તો તમારો કાચનો સળિયો જે છે, કાચનો સળિયો જે છે એ થઈ જશે ધન વિદ્યુત ભારિત, બરાબર? અને આપણે એવું ભણેલા છે કે રેશમી કાપડ જે છે, આ રેશમી કાપડ જે છે એ તમારી પાસે થઈ જવું જોઈએ ઋણ વિદ્યુત ભારિત, ઋણ વિદ્યુત ભારિત. મને એક વાતનો સિમ્પલ જવાબ આપો કે જેટલો ધન વિદ્યુતભાર અહીંયા ઉત્પન્ન થયો એટલો જ ઋણ વિદ્યુતભાર અહીંયા ઉત્પન્ન થયો હશે ને? હે સર, એવું કેમ? અરે ભાઈ એવું જ ને, જ્યારે ઘસવામાં આવે છે, બરાબર, ત્યારે સિમ્પલ વસ્તુ છે, કાચના સળિયા પરના ઇલેક્ટ્રોન રેશમના કાપડ પર ટ્રાન્સફર થાય છે. હવે જો ટ્રાન્સફર થતા હોય તો જેટલા ઇલેક્ટ્રોન ગયા હોય એટલો જ ધન વિદ્યુતભાર અહીંયા જનરેટ થયો હોય. હવે હું કાચના સળિયા અને રેશમના કાપડને એક સમગ્ર એક તંત્ર તરીકે કન્સિડર કરું, આ આખે આખું હું એક તંત્ર તરીકે જો હું કન્સિડર કરું તો અહીંયા પણ જેટલો ધન વિદ્યુતભાર છે એટલો જ ઋણ વિદ્યુતભાર અહીંયા પણ છે. તો પ્રક્રિયા પછી પણ આ સમગ્ર તંત્રનો કુલ વિદ્યુતભારને જો હું કન્સિડર કરીશ તો એ પણ શું આવશે? Q is equal to 0. કેમ? કારણ કે Q is equal to કાચના સળિયાનો ધન વિદ્યુતભાર પ્લસ રેશમના સળિયાનો ઋણ વિદ્યુતભાર, તો બંને થઈ ગયા is equal to શું થઈ ગયા? 0. તો ભાઈ, આ જે સંરક્ષણના નિયમ સાથે કેવી રીતે સુસંગત છે એ તો હવે તો તમારી સામે જ છે ને. બહુ ઇઝી ફોર્મની અંદર આ પ્રક્રિયા જે છે એ આની સાથે સુસંગત છે તેમ ચકાસી શકાય. ચલો clear, plus Q minus Q 0, બરાબર. અગેઇન આ પહેલી વાર સમજાવવાનું છે, બરાબર, પહેલી વાર એકવાર જોવાનું છે એટલા માટે તમને આટલું ડિટેલમાં એક્સપ્લેન કર્યું. બાકી આવા દાખલાઓ ક્યારેય આવા કોન્સેપ્ટ જે છે એક વખત જોવાના હોય, બરાબર, પછી તો આવા કોન્સેપ્ટ ક્યાંય જોવા બી નહીં પડે, યાદ રહી જશે. બાકી આવા દાખલાઓને કોઈ એક્ઝામ ઓરિએન્ટેડ વેટેજ ન માની લેતા ગાઈસ. ચલો ડન, ક્લિયર છે? જોઈ લો એક વખત, સમજી લો, ત્યાર પછી આપણે એક નવા દાખલા તરફ આગળ વધીએ.